હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગોળ કેરીનું અથાણું. તો અહીંયા મેં એક કિલો રાજાપુરી કેરી લીધી છે અને ગ્રીન અને કડક લેવાની છે અને માર્કેટમાંથી જ આપણે ટુકડા કરી અને મેં લઈ લીધા છે, એટલે એકદમ મીડિયમ સાઇઝના ટુકડા રાખવાના છે. તો અહીંયા મેં બે પાણીથી વોશ કરી લીધી છે અને વધારાનો કચરો ગોટલીનો ને એ હોય એ આપણે સાફ કરી અને લેવાનો છે. હવે આપણે એને ટુકડા છે તેને મીઠા અને હળદરમાં પલાળીશું. તો અહીંયા મેં સ્ટીલનું એક વાસણ લીધું છે. અથાણા પલાળતી વખતે હંમેશા સ્ટીલનું વાસણ જ લેવાનું છે તમારે. તો અહીંયા એક કિલો કેરીમાં આપણે પરફેક્ટ માપ સાથે અથાણું બનાવીશું. આ અથાણું બનાવવું એકદમ સહેલું છે. માપ સાથે બનાવીશું એટલે આપણું અથાણું પરફેક્ટ બને છે. તો અહીંયા મેં બે પાણીથી વોશ કરી લીધા છે કેરીના ટુકડાને. અને અહીંયા મેં એક વાટકી જેટલું મીઠું નમક એટલે એડ કરવાનું છે. અને અથાણા બનાવતી વખતે હંમેશા જાડું મીઠું લેવાનું છે, એટલે અથાણા છે તે આખું વર્ષ સુધી બગડતા નથી અને એકદમ સારા એવા રહે છે. અને એક એટલે એક વાટકીમાં પાંચ ચમચી જેવું મીઠું આપણે એડ કરીશું અને બે ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું. હળદર આ કેરીના ટુકડામાં કોટ થાય એટલે આપણે હળદર એડ કરવાની છે. અને તપેલાને આ રીતે આપણે હલાવીશું. કોટિંગ કરતી વખતે આપણે હાથનો અથવા ચમચાનો ઉપયોગ કરવાનો નથી. અથાણા બનાવતી વખતે નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે. એટલે કુલ મેં અહીંયા પાંચ ચમચી જેવું નમક એડ કર્યું છે અને ત્રણ ચમચી જેવી આપણે હળદર પાવડર એડ કર્યું છે. તો આ રીતે આપણે બધા કેરીના ટુકડા કોટિંગ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવીશું. તો હવે તમે જોઈ શકો છો આપણા ટુકડા છે કોટ થઈ ગયા છે હળદરથી. અને અહીંયા મેં નમક જાડું લીધું છે એટલે પીગળવામાં થોડીક વાર લાગશે. તો આ ટુકડાને આપણે ચોવીસ કલાક સુધી આપણે રાખીશું અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો મેં આખી રાત ટુકડા પલાળી દીધા છે એટલે બાર કલાક થઈ છે. તો ટુકડા છે તે ગ્રીન છે, એ ભાગ થોડોક પીળાશ પડતો હોય એટલે આપણા કેરીના ટુકડા એકદમ સરસ એવા પલળી ગયા એમ સમજવાનું. આ તેનું પરફેક્ટ માપ સાથે આપણે કહીએ છીએ કે એ ચેક કરવાની રીત છે. તો બધા ગ્રીન ટુકડા છે, તો હજી આપણે દસથી બાર કલાક સુધી એને પલાળવા દેશું. તો આ રીતે આપણે મિક્સ કરી અને પાછું ઢાંકી અને મૂકી દેશું અને બે કલાક થાય એટલે આ રીતે આપણે હલાવી અને પાછું મૂકી દેવાનું છે.
તો તમે જોઈ શકો છો, આપણા કેરીના ટુકડા બધા સરસ એવા કોટિંગ થઈ ગયા છે પીળા રંગથી અને પાણી પણ બધું નીકળી ગયું છે. તો તમે જોઈ શકો છો, આ રીતના આપણા ટુકડા થઈ જાય તો આપણે કેરી પલળી ગઈ છે તેમ સમજવાનું. અમુક ટુકડા સેજ ગ્રીન હોય તો ચાલશે, પણ બધા ટુકડા પીળા જ હોવા જોઈએ. તો અથાણું છે તે આખું વર્ષ સુધી બગડતું નથી અને સેટ સુધી મીઠું ચડી ગયું તેમ આપણે સમજી લેવાનું. અહીંયા મેં કાળા કાણાવાળું વાસણ લીધું છે. કાણાવાળા વાસણમાં એડ કરવાથી આપણું ખાટું પાણી છે તે બધું નીકળી જશે. તો આ રીતે આપણે બે મિનિટ સુધી એને નીતરવા દેશું એટલે જે પાણી છે તે વધારાનું ખાટું એ દૂર થઈ જશે અને ટુકડા છે તે ડ્રાય થઈ જશે. હવે આ પાણી નીકળ્યું છે તેને આપણે એક બોટલમાં ભરી લેશું. તમે આ પાણીનો ઉપયોગ કેરડા, કરમદા અથવા તો ગરમર અને ગુંદામાં પલાળવામાં આપણે યુઝ કરીશું. આ પાણીનો ઉપયોગ આપણે ગુંદા પલાળવામાં અથવા તો એ કેરડા પલાળવામાં આપણે ઉપયોગ કરીશું. તો હવે અહીંયા મેં એક કોટનનો દુપટ્ટો લીધો છે, તેમાં અથવા તમે કોટનનું કપડું પણ લઈ શકો છો. તો એને આ રીતે આપણે ટુકડા છે તેને પાંચ કલાક સુધી સુકાવા દેવાના છે અને ટુકડા છે તેને પંખા નીચે અથવા તો જ્યાં તડકો ન આવતો હોય ત્યાં આપણે સુકવવાના છે. કેમ કે તડકે સૂકવશું તો આપણા ટુકડા છે તે કેરીના તે સવટ થઈ જશે અને અથાણું છે તે એકદમ ટેસ્ટી અને સારું એવું બનતું નથી. તો આ રીતે મેં પંખા નીચે સૂકવી લીધા છે. તો તેને પાંચ કલાક સુધી આપણે સૂકવવા દેશું અને સાઈડે હંમેશા સૂકવવાના છે આ કેરીના ટુકડાને. અને સાઈડે સૂકવવાથી આપણા કલર છે પીળો તે જળવાઈ રહે છે. તો તમે જોઈ શકો છો, પાંચ કલાક આપણી થઈ ગઈ છે અને પાણી બધું કેરીમાંથી સુકાઈ ગયું છે. ત્યારે પાણી નીકળતું હોય તો આપણે એક કલાક વધારે સૂકવવા દેવાના છે અને કેરીના ટુકડા બધા ડ્રાય થઈ ગયા છે. હવે એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો કલર એકદમ પીળો અને સરસ એવો રહે છે. તડકે સૂકવવાથી આનો કલર છે તે ઉડી જાય છે. અથાણા બનાવતી વખતે હંમેશા નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખીશું એટલે અથાણા બગડશે નહીં. તો અહીંયા એક કિલો કેરી સામે આપણે બસો ગ્રામ મેથીના કુરિયા લીધા છે અને પચાસ ગ્રામ જેવા આપણે ધાણાના કુરિયા, એક બે ચમચી જેટલી વરિયાળી, દસથી બાર જેટલા મરી, પંદર જેટલા લવિંગ, આ બધા મસાલા લીધા છે. અને એક કિલો ગોળ સામે આપણે એક કિલો કેરી સામે આપણે સાતસો ગ્રામ ગોળ લઈશું. કેમ કે કેરીની ગોટલી અને ગોટલીનો ભાગ હોય છે તે નીકળી ગયો હોય છે, એટલે આપણે સાતસો ગ્રામ ગોળ લઈશું. એટલે આપણી કેરીનું અથાણું છે ગોળ કેરીનું એકદમ પરફેક્ટ અને સારું એવું બને છે.
અહીંયા આપણે હીરાકણી ગોળ લીધો છે. હીરાકણી ગોળમાં અથાણું એકદમ સારું એવું બને છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તેલ મેં અહીંયા ત્રણસો ગ્રામ જેવું તેલ ગરમ કર્યું છે અને હિંગ પણ એડ કરીશું. હિંગ એડ કરવાથી આપણા અથાણા છે તેની સુગંધ અને સ્મેલ એકદમ સારી એવી આવે છે અને આખું વર્ષ સુધી અથાણા બગડતા નથી. હિંગ છે તે સારી વેરાયટીની લેવાની છે. હવે તમે જોઈ શકો છો આપણું તેલ એટલું સરસ ગરમ થઈ ગયું છે, તો લવિંગ અને મરી છે તે ઉપર આવી ગયા છે. જ્યારે ઉપર આવે ત્યારે સમજવાનું કે આપણું તેલ છે તે ફૂલ ગરમ થઈ ગયું છે. ધુવાણા નીકળે ત્યાં સુધી આપણે તેલને થવા દઈશું અને ત્રણ ચમચી નાની, એટલે કે એ નાની એવી ચમચી, ચોથા ભાગની ચમચી આપણે નમક એડ કરીશું. તો ગોળ કેરીમાં નમક હંમેશા ઓછું હોય છે, કેમ કે ગળું અને ખારું બે મિક્સ થઈ જશે. ગોળમાં પણ મીઠું હોય છે, તો વધારે મીઠું આપણે એડ નહીં કરીશું. હવે આપણે વઘાર કરી લઈશું. તેલ ફૂલ ગરમ થઈ ગયું છે અને આ રીતે બે મિનિટ સુધી આપણે એમાં વઘાર થવા દઈશું એટલે તેની શું સ્મેલ છે તે બેસી જશે. તો બે મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આપણું વઘાર પણ એકદમ સરસ એવો થઈ ગયો છે. હવે તેને આપણે મિક્સ કરી લેશું. એક બે ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું, પણ અહીંયા મેં એક ચમચી જેટલું એડ કર્યું છે અને એક વાટકી એટલે કે પાંચ ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા મેં રેગ્યુલર આપણે મરચું તીખું છે તે મેં લીધું છે. અહીંયા કાશ્મીરી તમે પણ લઈ શકો છો અને બે મિક્સ લેવાનું છે. કાશ્મીરી લીધું હોય તો થોડુંક તીખું પણ લેવાનું છે, કેમ કે ગળ્યું હોય એની સામે આપણે બેલેન્સ કરવા માટે થોડુંક તીખું પણ જોઈએ. એટલે મેં અહીંયા તીખું મરચું જ લીધું છે લાલ. એક વાટકી મેં અહીંયા મરચું લીધું છે લાલ અને તેને બધું આપણે એડ કરી દઈશું. હવે એક ચમચી જેટલું મારે બચ્યું છે તે એવું લાગશે તો આપણે એડ કરીશું. તો હવે આ મસાલો આપણો એકદમ સરસ પરફેક્ટ બની ગયો છે. જો મસાલો સારો હશે તો આખું વર્ષ સુધી અથાણા બગડતા નથી અને ટેસ્ટ પણ સારો એવો આવે છે. તો આ રીતે ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું છે બે મિનિટ જેવું. જ્યાં સુધી આપણું જ્યાં મસાલો કોટિંગ ન થાય ત્યાં સુધી આપણે હલાવીશું. તો તમે જોઈ શકો છો મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા મેં હીરાકળી ગોળ લીધો છે સાતસો ગ્રામ.
આ તેનું પરફેક્ટ માપ છે. હવે ગોળ અને કેરીના ટુકડા છે તેને એડ કરી દઈશું. કેરીના ટુકડા એડ કરવાથી આપણું જે ગોળ અને મસાલો છે તે બધો એકદમ સરસ એકરસ થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ બધું મિશ્રણ આપણે પાંચ મિનિટ સુધી હલાવીશું એટલે એકદમ સરસ મિક્સ થઈ જશે. જ્યાં સુધી એકરસ ન થાય ત્યાં સુધી આપણે હલાવીશું, કેમ કે હંમેશા ગોળ છે તે મેં અહીંયા ઝીણો ઝીણો ચોપ કરી લીધો છે. તમારે ચપ્પુની મદદથી અથવા તો ખમણી અને લેવું એટલે જલ્દી બે દિવસમાં ગોળ છે તે ઓગળી જશે. તમે દસ્તાથી તોડશો તો તમારે બે દી ત્રણ દિવસ વાર લાગશે. અને તેલ જે વધ્યું હતું એ પણ મેં એડ કરી દીધું છે, એટલે ત્રણસો ગ્રામ જેટલું તેલ આપણે લીધું છે. અને જે લાલ મરચું આપણે વધ્યું હતું બે ચમચી જેવું તેને પણ આપણે એડ કરી દીધું છે મેં અહીંયા. અને હવે તેને બરાબર આપણે મિક્સ કરી લેશું. અને મરચું છે હંમેશા આપણું જે મસાલો ઠંડો થાય પાંચ મિનિટ પછી ત્યારે આપણે એડ કરવાનો છે લાલ મરચું પાવડર, કેમ કે જો તેલ ગરમ હશે તો આપણું મરચું એડ કરીશું તો અથાણું છે તે કાળું પડી જશે અને મસાલો બળી જશે. તો હંમેશા થોડુંક બોળો ઠંડો થાય એટલે આપણે તેમાં લાલ મરચું એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, કલર એકદમ સરસ એવો આવી ગયો છે. હજી જેમ પડ્યું રહેશે અથાણું એક દિવસ એમ એકદમ સરસ એવો કલર આવી જશે. હવે એને બરાબર મિક્સ કરી લીધું છે. અથાણા બનાવતી વખતે હંમેશા પોળું વાસણ લેવાનું એટલે આપણે હલાવવામાં એકદમ ઇઝીલી અને સહેલી રીત પડે છે. હવે મારે અહીંયા એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે એક તપેલું લીધું છે સ્ટીલનું, હંમેશા સ્ટીલનું વાસણ જ લેવાનું છે. હવે એને આપણે એક દિવસ સુધી આ રીતે રાખીશું, એટલે ત્રણ કલાક થાય એટલે આપણે એને મિક્સ કરી લેવાનું, એટલે ગોળ છે તે આપણો પીગળી જશે. તો તમે જોઈ શકો છો, ગોળ છે વચ્ચે વચ્ચે મેં એકવાર હલાવ્યું હતું એટલે ગોળ છે તે આપણો પીગળી જશે અને એકદમ સરસ એવું અથાણું આપણું બની જશે. હજી મને એવું લાગે છે કે હજી એક દિવસ આપણે રાખશું તો બરણીમાં આપણે ભરી લેશું તો ગોળ છે તે પીગળું છે કે નહીં તે હલાવવામાં અમુક ગોળ રહી ગયો હોય તો એ એમનામ જ રહે છે. એટલે આપણે તપેલામાં બે દિવસ આ રીતે અથાણું રાખીશું તો મિક્સ કરીશું તો એક રસ સરસ એવું ગોળ કેરીનું અથાણું બનશે. તો હવે આપણે અહીંયા અથાણું બે દિવસ થઈ ગયા છે. તો અહીંયા મેં કાચની બરણી છે તેને ધોઈ અને બે દિવસ સુધી તડકે સૂકવી છે. અથાણા બનાવતી વખતે હંમેશા કાચની બરણી જ લેવી જોઈએ, કેમ કે અથાણા આખું વર્ષ સુધી સારા રહે છે. આવી બધી નાની નાની બાબતોનું તમે ધ્યાન રાખશો તો અથાણું તમારું આખું વર્ષ સુધી બગડશે નહીં. અને અથાણા એડ કરતી વખતે હંમેશા આમ દબાવીને જ ભરવું જોઈએ અથાણું, જગ્યા ન રહેવી જોઈએ. જગ્યા હશે એટલે ફૂગ વળી જશે.
તો અહીંયા મેં તડકે એકદમ સરસ સૂકવી અને કપડાથી એકદમ સાફ કરી અને બરણી લીધી છે. તો હવે અહીંયા આપણે આ રીતે પ્રેસ કરી અને અથાણું આપણે ભરીશું. બરણીથી થોડુંક એવું આપણે બાકી રાખીશું, એટલે આપણે તેલ છે તે એને એડ કરીશું. અને જે અથાણા તૈયાર ભરાઈ જાય એટલે જે મસાલો ચોંટી ગયો હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને બે ત્રણ દિવસે આ રીતે આંગળી અથવા તો ચમચીની મદદથી જે ફૂગ વળી ગયું હોય તેને આપણે કાઢી લેવાનું છે, એટલે આખું વર્ષ સુધી અથાણા બગડતા નથી. અને મેં અહીંયા તેલ ગરમ કરીને અગાઉથી રાખેલું છે, તો આપણે તેલ ડૂબ રાખીશું એટલે અથાણું બગડશે જ નહીં તમારું ક્યારેય. તો હવે થોડુંક ચમચાની મદદથી આપણે મિક્સ કરી લેશું, એટલે સેટ સુધી આપણું તેલ છે તે પહોંચી જશે. અને અથાણું છે તે એરટાઈટ ઢાંકણ બંધ કરી અને આખું વર્ષ સુધી આ રીતે તમે કાઢી લેશો એક નોખી કાચની બરણીમાં થોડુંક એવું, અને તમે પછી બંધ કરશો એટલે આખું વર્ષ સુધી અથાણા એકદમ સારા એવા રહે છે. તો અહીંયા આપણું અથાણું બની અને રેડી થઈ ગયું છે. તો આવી નાની નાની બાબતોનું તમે ધ્યાન રાખશો તો આખું વર્ષ સુધી અથાણા બગડતા નથી. તો અહીંયા અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુનું આપેલી બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન દરરોજ જોવા મળશે. Thank you.